ચાર સોર નીકળ્યા ચોરી કરવા હો. તે એક સોર બહુ ડાયો અને હોશિયાર, અને એ થોડોક આમ ધાર્મિક માણસ હશે. એ કે આપણે આપણા ગામમાં એ કે વાડીઓમાં એ કે મંદિર છે ને, એ કે ને બાપુ છે, એ કે બાપુને હારે લેતા જાય ખાતર પાડવા. એ કે એટલે ભેળા એ કે સંતો હોય ને તો એ આપણને કાંઈ વાંધો ન આવવા દે ભગવાન. બોલો, સોરને કેટલો સંતોમાં ભરોસો, સંતોના શરણોમાં આપણે રહેવું તો આપણે પકડાવું નહીં. વિચાર તો કરો, આ સંતોનો કેવો મહિમા હશે. તે ચાર સોર ગયા બાપુ પાસે. તે બાપુ કહે કે ક્યાં કિધર જાના હે? તો કે બાપુ ખાતર પાડને જાના હે. હવે આને ખબર નહીં કે ખાતર પાડવાનું શું કહેવાય, બાપુને ખબર નહીં કે ખાતર પાડવામાં જવાનું શું કરવાનું હોય. તે બાપુ કે ચલો હમ તુમ્હારે સાથ આતે હે. તે પછી તો ચાર સોર ને બાપુ હારે હારે ગયા હો. મોટો મકાન હતું ભાઈ, બંગલો, અને નીચે ચાર ઓરડા મોટા મોટા ને એમાં એકમાં ભગવાનનું મંદિર. તે બાપુએ તો જાતા હોય ભગવાનના મંદિર સામે બેસી ગયા અને સોર બધાય અલગ અલગ રૂમમાં ને પહેલે માળે ને બીજે માળે તપાસ કરવા લાગ્યા કે આમાં ક્યાંથી માલ મળે એમ છે ચોરીનો. તે સોર બધા તપાસ કરવા માંડ્યા. તે બાપુએ તો પૂજા ચાલુ કરી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્યાં તો ઘરધણી જાગી ગયો ભાઈ. સોર સીધા ગયા વંડિયું ટપીને બારો બહાર અને સીધા આવ્યા સાધુ પાસે કે તમે કોણ બાપુ? એ કે હમ તો ચાર લોકો કે સાથ ઇધર ખાતર પાડને કો આયે ધ. એમ બાપુ એ કે, તો કે બાપુ ધન્ય છે, એ કે તમે હારે આવ્યા ને એમાં એ કે મારું ઘર બસી ગયું, નકર આ ચોરી થઈ જાત. એમ સંતોના શરણોમાં આપણે જાય ને તો સંતો આપણને બચાવી લે ભગવાન. સંતો ગમે ત્યાં ફરતા હોય દેશ વિદેશની અંદર આપણને બચાવી લે, બચાવી લે. એક જગ્યાએ પાંચ સોર ભેળા થયા અને ગામમાં ભવાયાની રમત હાલતી હતી. તે ઓલો ઢોલની દાંડી મારે ને તો એક ભવાયો ઠેકડો મારી અને 10 ફૂટની વંડી ટપી જાય પટ કરતો. તો સોરને એમ કે આ 10 ફૂટની વંડી ટપી જાય તો એ કે આપણે ભેળો આને લઈ લઈ, આ ચોરી કરવામાં કાયમ લાગે એવો માણસ છે. તો સોરે એને હારે લીધો ને પછી ગામમાં ગયા. એક જગ્યાએ ઊંચું મકાન હશે, 15 ફૂટની દિવાલો, અને એણે કીધું ભવાયાને સોરે, એ કે આ દિવાલ તારે ટપી જવાની છે. તે ભાઈ શું કે હારે ગયો એ કે એ તો ઢોલની દાંડી વાગે ને તો એ કે એવું ટપી શકું. તો સોર કે અહીંયા ઢોલ વગાડી તો આપણે આખું ગામ આપણને થઈને ઢીબી નાખે. તરત એને હતો ને અહીંયા પાછો મૂકી આવ્યો ભાઈ. એટલે આ તો જેવી જેવી રમત હોય ને એવું એવું જ કામ હાલે.